જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, નવ અધ્યાય આપણે પૂરા થયા, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. અને હવે આ નવમા અધ્યાયનો સારાંશ આપની સામે મૂકું છું. ભગવાને ચોત્રીસ શ્લોકમાં ભક્તિની મહિમાની સાથે સાથે કેવા કેવા વ્યક્તિઓ મારી ભક્તિ કરી શકે એ નવમા અધ્યાયમાં ભગવાને બહુ સરસ રીતે ચોખવટ કરી. કોઈ પણ જીવ છે મારી ભક્તિનો અધિકારી છે. પછી એ કદાચ એવું બને કે સમાજની દ્રષ્ટિએ પાપયોની હોય, સમાજની દ્રષ્ટિએ દુરાચારી હોય, પણ એમને ભક્તિનો અધિકાર છે, એમની પાસેથી કોઈ છીનવી ન શકે. એ વાતને રજૂ કરતા નવમા અધ્યાયમાં શરૂઆતમાં ભગવાને જેમ નામ આપ્યું કે રાજવિદ્યા રાજગુહ્ય યોગ, આ વિદ્યાઓનો રાજા છે અને ગોપનીય બાબતોમાં પણ એ રાજા છે. આવો સરસ મજાનો આ અધ્યાયનું નામ, અને એ જ પ્રમાણે ભગવાને એમનું વર્ણન કર્યું. પહેલામાં જ ભગવાને કીધું ગુહ્યતામ. અર્જુન માટે ભગવાને શબ્દ વાપરો અસૂયવે. તું કેવો છો, કોઈ પણ જાતની દોષ દ્રષ્ટિ તારામાં નથી, એટલા માટે હું તને રાજગુહ્ય, ગુહ્યતામ, જે ગોપનીય બાબતોમાં શ્રેષ્ઠ છે ને એવું જ્ઞાન સહિત વિજ્ઞાન સાથેનું જ્ઞાન હું તને સમજાવીશ. વિજ્ઞાન સાથેનું જ્ઞાન હું તને કહું છું, એનાથી તને ફાયદો શું થશે? ભગવાને પહેલા જ શ્લોકમાં જાણે જમાવટ કરતા એમ કે છે કે અશુભાત મોક્ષ્યસે. જે અશુભ છે તારા માટે, જન્મ મરણ રૂપી જે કંઈ આ ચક્ર છે ને એ અશુભાત મોક્ષી હશે. તું આ જ્ઞાન પ્રાપ્ત કરીને આ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી છૂટી જઈશ, તું અશુભમાંથી તારો મોક્ષ થઈ જશે. રાજવિદ્યા રાજગુહ્યમ આ કેવું છે? તો કે એક તો એ અતિશય પવિત્ર છે, બીજું ઉત્તમ છે, અને એમની સાથે સાથે સુસુખમ શબ્દ ભગવાને ત્યાં વાપર્યો હતો, એટલે કે એમને પ્રાપ્ત કરવું બહુ સહેલું છે, બહુ સહેલું છે. અને બીજું ભગવાને શું કીધું કે આ સંપૂર્ણ જગતના જે બધા જ પ્રાણીઓ છે ને મારામાં છે, પણ હું તેમનામાં નથી. બધા પ્રાણીઓ મારામાં છે પણ હું તેમનામાં નથી. એટલા માટે ભગવાને આવું કીધું કે ભગવાને ચોખવટ કરી દીધું કે બધા પ્રાણીઓ મારામાં છે, તો દરેકને મારી પાસે આવવાનો પૂરો અધિકાર છે કે બધા મારામાં છે. પછી ભગવાને આ વાતને સમજાવતા એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું કે જેમ વાયુ છે એ આકાશમાં છે તેમ બધા પ્રાણીઓ મારી અંદર સ્થિત છે. તમે આકાશમાંથી કોઈ એક વાયુને નોખો ન કરી શકો, એમ બધા પ્રાણીઓ મારી અંદર સ્થિત છે. અને ભગવાન કહે છે કે જ્યારે કલ્પનો આરંભ અને અંત થાય છે, કલ્પનો અંત થાય છે, આપણે જોયું હતું આઠમા અધ્યાય વખતે બ્રહ્માના દિવસ અને રાત્રિવાળા જે સો વર્ષ એમના પૂરા થાય છે ત્યારે આરંભ અને અંતમાં હું સર્જન અને વિસર્જન કરું છું. આ સમગ્ર સૃષ્ટિને સર્જું છું અને એમનું વિસર્જન પણ હું જ કરવાવાળો છું. જ્યારે કલ્પનો આરંભ થાય છે ત્યારે હું એનું સર્જન કરું છું અને કલ્પનો અંત આવે છે ને ત્યારે હું એમનું વિસર્જન કરું છું. બીજું, આ સંસારનું કાર્ય હું જ કરવાવાળો છું, સંપૂર્ણ કાર્ય હું કરું છું. પણ ભગવાને એક ચોખવટ કરી દીધી, આપણા મનમાં એવો ક્યાંય પ્રશ્ન ન રહેવા દીધો કે ન ચ મામતાની કાર્યાની નિબધંતી ધનંજય. હે ધનંજય, આ બધા કાર્યનો કરનારો હું છું, એનું કારણ હું છું, પણ ન ચ મામતાની કર્માણી નિબધ, એ કર્મો મને બાંધતા નથી. શું કામ નથી બાંધતા? ભગવાને ચોથા અધ્યાયમાં ચોખવટ કરી હતી ને કે ન મે કર્મ સ્પૃહા, મને કોઈ કર્મમાં સ્પૃહા છે જ નહીં. એટલે એક રીતે જોઈએ ને તો ભગવાને અહીંયા આપણને એક જીવવા માટેનો માર્ગ આપ્યો. તું પણ જે કામ કરે એમાં સ્પૃહા ન રાખે, એમાં બંધા નહીં. શું કામ નથી બંધાતો? ત્યારે ભગવાને એક બહુ સરસ મજાનો શ્લોકમાં શબ્દ વાપર્યો હતો કે ઉદાસીનવત આસીનમ અશક્તમ. એક તો હું આસક્તિ રહિત છું, બીજો ઉદાસીનની જેમ રહેનારો છું અને સ્થિત રહેલો છું. ઉદાસીનની જેમ સ્થિત તે શું કર્મેશું. હું જે કાંઈ સૃષ્ટિનું સર્જન કરું છું ને ત્યારે સર્જન, તમે જે કોઈ પણ વસ્તુ બનાવો છો ને ત્યારે એ વસ્તુમાંથી જે તમને ફળ પ્રાપ્ત થવાનું છે ને તમારા મનમાં જ કે આમને કારણે મને આ થશે. ભગવાન કહે છે હું આવડી મોટી કલ્પના શરૂઆતમાં સૃષ્ટિ બનાવું કે કલ્પના અંતમાં જ્યારે એનું વિસર્જન કરું છું ત્યારે ભગવાન કહે છે ઉદાસીન વત આસીનમ અશક્તમ તેષુ કર્મેષુ. એક જે કંઈ કામ મેં હાથમાં લીધું છે ને એમાં હું ઉદાસીનની જેમ હોઉં છું અને આસક્તિ રહિત હોઉં છું, અનાસક્ત હોઉં છું, એટલા માટે મને ન ચ મામતાની કર્માણી નિબધંતી ધનંજય, એવું ભગવાને ચોખવટ કરી. ભગવાને જીવવાનો રસ્તો બતાવી દીધો કે તું પણ તારા દરેક કાર્યમાં આસક્તિ વગરનો થા, ઉદાસીનની જેમ એમાં સ્થિત રહે. પછી દસમા શ્લોકની અંદર ભગવાને કીધું કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે ચરાચરમ. આ કેવી રીતે થાય છે? તો કે અધ્યક્ષ પદે હું હોઉં છું, પ્રકૃતિ છે એ રચના કરે છે. કોની? તો કે ચચરાચરમ, ચર અને અચર, સ્થાવર અને જંગમ, જે બધી જ સૃષ્ટિ તમને દેખાય છે, સજીવ અને નિર્જીવ તમે જે જોઈ રહ્યા છો, બધી જ સૃષ્ટિ મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે, મારી અધ્યક્ષતામાં પ્રકૃતિ એની રચના કરે છે. બીજું, મનુષ્ય મને મને જે મનુષ્ય શરીરને આશ્રિત માની અને જે લોકો મારી અવગણના કરે છે અને એ થાય છે શું, એ ત્રણ પ્રકારની પ્રકૃતિ, એટલે કે જે એક આસુરી પ્રકૃતિની ભગવાને વાત કરી, રાક્ષસી પ્રકૃતિની વાત કરી અને મોહિની પ્રકૃતિની જે વાત કરી, આ ત્રણે ત્રણ પ્રકૃતિવાળાના, એટલે કે આસુરીનું જ્ઞાન છે, રાક્ષસીનું કર્મ, આ રાક્ષસીનો આશા છે અને મોહિની પ્રકૃતિના કર્મ છે અને ત્રણેય નિષ્ફળ જાય છે. એની આશાઓ, જ્ઞાન અને કર્મ ત્રણેય નિષ્ફળ જાય છે.
અને જે દૈવી પ્રકૃતિવાળા લોકો છે એ દૈવી પ્રકૃતિવાળા શું કરે છે? તો કે એ અનન્ય ભાવથી મારું ભજન કરે છે. હવે કેટલાક લોકો એવા છે કે જ્ઞાનથી મારું ભજન કરે છે, સતને સત તરીકે અને અસતને અસત તરીકે જોઈ લે છે. પણ અમુક લોકો એવા છે કે આ આખા સંસારને મારું અનેક મસ્તકવાળું વિરાટ સ્વરૂપ ધારણ કરેલા સમગ્ર સંસારને સેવાથી મારું પૂજન કરે છે. એ મને મારા વિરાટ સ્વરૂપને, સંસારને મારું વિરાટ સ્વરૂપ સમજી અને સેવા કરી અને મારું પૂજન કરે છે. બીજું, બધી ઉપાસનાઓ તમે કોઈ પણ રીતે મારું પૂજન કરો, ગમે તે રીતે, બધી ઉપાસનાઓ, દરેકે દરેક ઉપાસના મને જ પ્રાપ્ત થાય છે. એ વસ્તુને બતાવવા માટે ભગવાને થોડીક વિભૂતિઓની વાત કરી કે યજ્ઞ હું છું, સ્વાધા સ્વધા હું છું, ધ્રુત હું છું, પછી શલ્ય એની ઔષધિઓ છે હું છું, ઓમકાર હું છું, વેદ પણ હું જ છું, તેમજ જગતનો પિતા, માતા, ધાતા આ બધું જ હું છું. અને બીજી ભગવાને એક બહુ સરસ વાત કરી કે અવ્યક્ત બીજમ, અવ્યક્ત બીજમ, હું અવિનાશી અલા અવ્યયમ બીજમ છું, હું અવિનાશી બીજ છું, કોઈ દિવસ નાશ ન પામે, આ બધાનો હું અવિનાશી બીજ છું એમ. બીજું ભગવાને પછી હજી વિભૂતિની વાત કરતા કહે છે કે જે આ સૂર્ય રૂપે તપી રહ્યો છો તે, એમાંથી જે હું જળ ગ્રહણ કરું છું તે અમૃત છે, મૃત્યુ છે, પછી સત અસત વરસાદ રૂપે, આ બધું જ હું છું. અને જે લોકો સકામ ભાવથી વેદોમાં કહેલા યજ્ઞ કર્મ કરે છે અને દેવોના ભોગ ભોગવવા માટે જે તે દેવોને યજ્ઞ કર્મો કરી અને દેવોને પ્રાપ્ત થાય, દેવલોકોને પ્રાપ્ત થાય છે, ત્યાં ઉત્તમ પ્રકારના દેવોના ભોગોને તો ભોગવે છે, પણ ભગવાને ચોખવટ કરી કે ક્ષીણે પુણ્યે મર્ત્યલોકમ વિશંતિ, આવા લોકોનું જ્યારે પુણ્ય નાશ થઈ જાય છે ને ત્યારે એમને ફરી પાછું ક્યાં આવવું પડે છે? તો કે પુનરાવર્તી ન, એ પુનરાવર્તન પામનારા છે. એટલે વિવિધ પ્રકારના સકામ ભાવથી કરેલા કર્મો છે તમને દેવલોક સુધી પહોંચાડે છે, પણ ત્યાં પુણ્ય નાશ થતા પાછું આવવું પડે છે. અને ભગવાન વાત કરે, આગળ વાત કરે છે કે અનન્યા ચિંતયંતમ મામ એ જનાઃ પર્યુપાસતે તેષામ યોગક્ષેમમ વહામી અહમ. જે અનન્ય ચિત્તવાળા થઈ, અનન્ય ચિંતયંતમ મામ એ જના, જે માણસો, જે ભક્તો અનન્ય ચિત્તવાળા થઈ અને મારે આશ્રયે જે આવે છે, મારું જ માત્ર એમના ઉપર મારું જ જે ચિંતન કરે છે, ભગવાન કહે છે એમને યોગક્ષેમની ચિંતા કરવાની, એમને જે કંઈ પ્રાપ્ત કરવાનું છે હું પ્રાપ્ત કરાવું છું અને એ પ્રાપ્ત કરેલી વસ્તુનો હું ક્ષેમ પણ કરાવું છું. માટે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે એનું શું થશે. નરસિંહે ક્યારેય ચિંતા ન કરી.
કે મારા પિતાનું શ્રાદ્ધ કેવી રીતથી થશે, મારી દીકરીનું મામેરું કેવી રીતથી ભરાશે, મારી હુંડી કેમ પાસ થશે, મારા શામળશાનો વિવાહ કેમ થશે. કોઈ ચિંતા ન કરી, કેમ કે એમને ખબર હતી કે તેષામ યોગ ક્ષેમમ વહામ્યહમ. ભગવાન કૃષ્ણએ નવમા અધ્યાયમાં વચન આપ્યું છે. બીજા દેવોને પૂજનારા એ લોકો મારું અવિધિપૂર્વક પૂજન કરે છે. બીજા દેવોને પૂજે છે એની સામે વાંધો નથી, પણ ભગવાન કહે છે કે એ લોકો બીજા દેવો કરતાં મને નીચો અથવા તો મને એમનાથી હલકો ચિતરે છે, અથવા હું એમની કામનાઓ પૂરતી નહીં કરી શકું તેવું માને છે ને એ એમની અવિધિ છે. માટે એમનાથી આપણે બચવું જોઈએ. બધાના સ્વામી એવા મને તત્વથી જે લોકો જાણતા નથી તેથી તેમનું પતન થાય છે. બીજા દેવોને મોટા ગણે છે તો એમને બહુમાં બહુ તો એ દેવોનો લોક પ્રાપ્ત થાય છે, પણ હું એ સર્વ દેવોનો સ્વામી છું, મહેશ્વરમ, મહાન ઈશ્વર છું. દસમા અધ્યાયમાં પણ એ ભગવાન કહે છે બીજા કે ત્રીજા શ્લોકમાં મહેશ્વરમ અનાદિમ મહેશ્વરમ એમ. અને જે આવું નથી જાણતા તેમનું પતન થાય છે. બીજું, જે લોકો દેવોને ભજે છે તે દેવોને પ્રાપ્ત થશે, જે પિતૃઓને ભજે છે તે પિતૃઓને પ્રાપ્ત થાય છે, પણ જે ભૂતને ભૂત પ્રેતોને ભજે છે ને તે ભૂત યોનિઓને પ્રાપ્ત થાય છે, એને પ્રાપ્ત કરે છે. એ તો ભગવાને પહેલેથી વાત કરી હતી કે યથા મામ ભજંતી, જે મને જેવી રીતે ભજે છે. પણ અહીંયા જો કોઈ દેવોને, પિતૃઓને કે ભૂત યોનિને ભજનારા એમને મળે છે, તું મને શું આપે છે એનાથી મને કોઈ મતલબ નથી, તું આપે છે એમની પાછળ તારો ભાવ કેવો છે એ વાતને સમજાવવા માટે ભગવાન પદાર્થોની વાત કરે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યે જ ભક્તાઃ ભક્તયા પ્રયચ્છતિ. જે ભક્તો પત્ર, પુષ્પ, ફળ અને પાણી મને પ્રેમથી આપે છે ને તો હું એમને આરોગું છું, એમને ગ્રહણ કરી લઉં છું. એટલું જ નહીં, ભગવાને કીધું કે આના સિવાય પણ તારી બધી ક્રિયાઓ તું જે કંઈ કરે છે, પછી તું જે કંઈ હોમ કરતો હોય, જે કંઈ હોય, તારી બધી જ ક્રિયાઓ તું મને આપી દે, અને જો એ તું એ પ્રમાણે કરીશ ને તો હું તને વિશ્વાસ આપું છું કે કર્મ ફલ બંધનેહી, કર્મના બંધનથી અને શુભાશુભ ફલેહી એવમ મોક્ષયસે, તું આ બંનેથી, શુભ અને અશુભ ફળથી અને કર્મના બંધનમાંથી તને છૂટી મળી જશે, તને મોક્ષ પ્રાપ્ત થઈ જશે એવું ભગવાને કીધું. ભગવાને કીધું તું મને ભજે કે આ દેવોને ભજે, પિતૃઓને ભજે, મને એની સામે કોઈ વાંધો નથી. શું કામ વાંધો નથી? કેમ કે ભગવાન કહે છે મારે માટે તમે બધા સરખા છો. સમઃ અહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યઃ ન અસ્તિ પ્રિયઃ. મને કોઈ અપ્રિય નથી, મને કોઈ પ્રિય પણ નથી. શું કામ નથી? કેમ કે સમઃ અહમ સર્વભૂતેષુ, બધા પ્રાણીઓમાં હું સરખો છું, સમાન છું.
કોઈ મને મારે માટે કોઈ પૂજન કરે તો એ મને વાલો છે, પૂજન ન કરે મારી પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભા કરવા વાળો મને વાલો નથી. ના, એવું કંઈ છે નહીં. બધા પ્રાણીઓમાં હું સરખો છું. એ ભજન તે તું મામ ભક્તયા મયી તેષુ મયી તે તેષુ ચ અહમ અપી. જે મને પ્રેમથી ભજે છે ને, ભગવાને વચન આપ્યું છે કે મયી તે, તેઓ મારી અંદર છે, ચ અપી અહમ તેષુ, અને હું તેમની અંદર છું. આનાથી વિશેષ બીજું શું કહીએ? કોઈને વળી પ્રશ્ન એવો થાય કે માની લ્યો કોઈ પાપી હોય, દુરાચારી હોય તો શું કરવું? તો કે ભાઈ દુરાચારી વ્યક્તિ જોઈ મામ અનન્ય ભાક, અનન્ય ભાકે મામ ભજતે, મને જો એવો ભજશે તો શું થશે? કદાચ તમને એવું લાગતું હોય કે હજી આનામાં દુરાચાર છે, પણ એમ છતાં સાધુ એવ સહ મંતવ્યમ, તમારે એમને સાધુ જ માનવો જોઈએ. શું કામ? તો કે એમણે દ્રઢ નિશ્ચય કરી લીધો, એક વખત મને પ્રાપ્ત કરવાનો, મને મેળવવા માટેનો દ્રઢ નિશ્ચય. અને જે ધર્માત્મા બની ગયો છે તે, અને એવો જે વ્યક્તિ છે ને દ્રઢ નિશ્ચયી વ્યક્તિ, તે ભગવાને કીધું હતું કે બહુ ઝડપથી ક્ષિપ્રમ, તે ઝડપથી ધર્માત્મા બની જાય છે. અને ઝડપથી ધર્મા ધર્માત્મા બનીને તો કંઈ પરમમ શાંતિમ નિર્ગચ્છતિ, એ પરમ શાંતિને પ્રાપ્ત કરી લે છે. ભગવાને ત્યાં પણ એક વચન આપ્યું અર્જુનને કે પ્રતિજાનીહિ, તું પોતે પ્રતિજ્ઞા કરી લે કે ન મેં ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનો કોઈ દિવસ વિનાશ ન થાય. એક વખત ભગવાનના ભક્ત થઈ ગયા, બધી ક્રિયાઓ એમને પૂજનના રૂપમાં સોંપી દીધી, પછી ક્યારેય કોઈ દિવસ એમનો વિનાશ ન થાય એમ. અને છેલ્લે ભગવાન એમ કહે છે, પછી ગમે તેવો પાપીઓની કેમ નથી, એના સંચિત કર્મોને ભોગવવા માટે કદાચ પાપીઓનીમાં એમણે જન્મ લીધો હોય, કદાચ સ્ત્રીઓ હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, દરેકે દરેક વ્યક્તિઓને મારું, પછી સ્ત્રીઓ છે, વૈશ્યો છે, શુદ્રો છે, પવિત્ર બ્રાહ્મણો છે, રાજર્ષિઓ છે, આ ઉપરાંત મને અનન્ય ભાવથી ભજનારા મારા ભક્તો છે, બધાને મારી ભક્તિ માટેનો એક સરખો અધિકાર છે. અને મારા ભક્તિનું સ્વરૂપ કેવું છે સમજાવતા માટે આપણે કાલે જ પૂર્વ શ્લોકમાં જોયું કે ભગવાને ભજનનું, ભક્તિનું સ્વરૂપ બતાવ્યું કે મન મના ભવ મદ ભક્તા, તું મારે મારામાં મનવાળો થઈ જા, મારો ભક્ત બની જા, મારું પૂજન કર અને મને નમસ્કાર કર. અને જો આ પ્રમાણે તું થશે, મારે પરાયણ થઈ જશે, તો ભગવાન કહે છે કે મામ એવ એષ્યસી, તું મને જ પ્રાપ્ત કરી લઈશ. આમ ભગવાને નવમા અધ્યાયમાં દરેક વખતે એમ તળપદી ભાષામાં કેવું હોય ને તો કહી શકાય કે ભગવાને છાતી ઠોકીને કીધું, તું ગમે તેવો કેમ નથી, મને એની સાથે કોઈ, તું બસ માત્ર આટલું કર, અનન્ય ભાવથી મારું પૂજન કર.
એ પરમ કૃપાળુએ ચોખવટથી વાત કરી, તારો યોગક્ષેમ પણ હું વહાવીશ. હું તને વચન આપું છું કે મારો ભક્ત છો ને તું, તો તું ક્યારેય નાશ નહીં પામ. તું ગમે એવો પાપીઓની કેમ ને, તું શું દુરાચાર કેમ નથી, તું મને પ્રાપ્ત થઈ જઈશ. તું શું કામ બાકીની ચિંતા કરે છે? એમ આ રાજગુહ્ય ગોપનીય વાત, છુપાવા યોગ્ય બાબત છે અને ભગવાને અર્જુનને જાહેર કરી, અર્જુનને સમજાવી. બહુ સરસ મજાનો એ પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં કોટી કોટી વંદન સાથે નવમા અધ્યાયના સારને પણ ભગવાનને સમર્પિત કરીએ. આપ સર્વને અને મને અહીં જે કોઈ આપણી સાથે છે એ પરમ કૃપાળુની કૃપા વરસતી રહે અને આપણું મન છે ભગવાનના ચરણોમાં કાયમ અનન્ય બની રહે, માત્ર એમની જ ઈચ્છાઓને પ્રાપ્ત કરીએ એવી આશા સાથે વિરમું છું. જય શ્રી કૃષ્ણ.